સીતારામ, સતદેવીદાસ, સમરદેવીદાસ, જય મામા, જય શ્રી કૃષ્ણ. હું તો આપણી લાડકી લાડો. અટાણે અમે આવ્યા છીએ ટુંડીએ. ટુંડીએ પહેલા લાઈટ નહોતી, પછી ટુંડીએ લાઈટ આવી એટલે ભૂ ભર્યું. આજે ભૂ પીવું, આજે પી લ્યો, પી લ્યો, ભલે પી લ્યો, ભરો ખાલી થઈ ગયું. અડધા પીએ લીધું. હાલ્યો હાલ્યો. એક મિનિટ મમ્મી, કોયલ ક્યાં ગઈ?
સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, બીજના પાવન પર્વની ઉજવણી કરવા બધા બહેનો આશ્રમ પર આવ્યા હતા. આજે ગઈકાલે બીજનો ઉત્સવ છે એ પૂરો થઈ ગયો અને હવે અમે બધા આવી ગયા છીએ એન્ટરટેઇન કરવા માટે લાડોને લઈને વાડીએ.
કોયલને વળી પાછી બોલાવવી પડશે. કોયલને વળી પાછી બોલાવી લો. એ તું જા.
એક કોયલ અહીંયા છે અને એક કોયલને ગોતે છે.
કુ કુ કુ. Wait, wait, wait. This is real. Raga જા.
बाप कुछ हम दिखा रहे हैं।
This is the movie. Three, two, one, go.
One go.
દડક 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 દડક.
सब पगला है, सब
પગલા
કુંડી ડાન્સ, સબ પગલા હે, કુંડી ડાન્સ.
पगला है।
ઓલું તો રહી ગયા તમારે બીજા ત્રીજા ચોથા સ્ટેપ તો.
ના, આટલું જ કરવાનું તો મેં છે ને નવી પ્રેક્ટિસ કર્યું છે.
નવ.
હા, નવું કર્યું.
શું કહેતો હતો તમે?
મમ્મી, પગમાં કઈ ગયું.
કઈ નથી આવ્યું, લીમડાનું પાન છે. હા હા, હાય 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 હાય, શું હાય હાય?
હા, એની વાત હું આખી ડૂબી ગઈ. ઠંડી લાગી. હું કામ હું ડૂબી, હું કામ ડૂબી. મારે કોર થવા જવું પડશે. બાય બાય. હું પડી થઈને આવું.
ચલો, કુંડી ડાન્સ, સબ પગલા હે, સબ પગલા.
सब पगला है, सब पगला है।
સબ પગલા હે. One two three, સબ પગલા હે.
Two three.
કેવી રહી તમારી બીજ?
બહુ સરસ, મસ્ત.
બહુ મસ્ત.
આવ્યા એને એન્જોય કર્યું, ન આવ્યા એને અફસોસ થશે.
ચલો, to be continue with our vlog. અને લાડોબેન કહી દો બધાને.
હું કઈ દઉં, મને ઠંડી લાગે.
બાબો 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 ડગ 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 થાય. બાબાને ડુબાડો હેઠો,
આના આના
બીક લાગે, મને બીક લાગે એવું કહેવાય.
બાબાને હેઠો ડુબાડી દો. ચલો, અમે આવ્યા છીએ હરસુખ બાપાની વાડીએ. ખૂબ સરસ મજાનો છાંયો છે, સાથે સાથે રાવણાની સિઝન આવી ગઈ છે, એટલે હમણાં થોડાક ટાઈમમાં આવતી બીજ પહેલાં તો લગભગ રાવણા આવી જશે. એટલે બધા બહેનો, સમગ્ર સાથી પરિવાર સરસ મજાના આનંદ અને ઉત્સવમાં સામેલ થજો, કન્ટિન્યુ બન્યા રહેજો. આજનું જે કંઈ પણ અમારું સરસ મજાનો જે આનંદ ઉત્સવનો દિવસ છે એ લાઈવના માધ્યમથી તમારા બધાની સંગાથે ઉજવશું. વીડિયો લાઈક કરો, લાઈક કરી દેજો, ફોલો કરી દેજો. લાડકા લાડોબેનની Jalpa Patel લાઈફ વ્લોગ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખૂબ સરસ મજાનો સેવામાં જે સાથ સહકાર આપો છો એવો જ આવા ઉત્સવોમાં અને આનંદમાં સાથ સહકાર
સબસ્ક્રાઇબ કરી દેજો.
આપતા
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 રહેજો.
રહેજો.
રહેજો. જય મામા
જય મામા.
સાત દેવીદાસ, અમર દેવીદાસ.
અમર દેવીદાસ.
એ ઊભી રે, એ ઊભી રે, મારે જય બોલાવી છે. Three two one go.
બોલ.
બોલો ગુરુ ખખડ ધજાનંદની જય.
<laughs>